તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે બધાનું ફરી એકવાર જીકે કરંટ બોય યુટ્યુબ ચેનલમાં. તો આજે હું સૌથી અગત્યના ટોપિક ઉપર ચર્ચા નહીં પણ હું તમને સજેશન આપવાનો છું, જે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનને લઈ. ઓગસ્ટના જે પ્રથમ સપ્તાહ છે એ પ્રથમ સપ્તાહમાં જ ડોક્યુમેન્ટ મેરિટ લિસ્ટ જાહેર થશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન મેરિટ લિસ્ટ જાહેર થશે અને તેમાં તમારે અત્યારથી જ કયા કયા દસ્તાવેજો તૈયાર કરી રાખવા જોઈએ તેની હું સંપૂર્ણ તમને માહિતી આપવાનો છું. અને આટલા ડોક્યુમેન્ટ તો ફરજિયાત કઢાવી લેજો મિત્રો, જેવું આજે આ વિડીયોમાં તમને કહેવાનું છું. તો મિત્રો, વિડીયોની શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓલ પર દબાવી દેજો. આવી જ માહિતી હું તમારા સમક્ષ લાવતો રહીશ. અને આજની માહિતી તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એવા વિદ્યાર્થીઓને કે જેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નામ આવી શકે છે. ઓકે, કેટલા બાર હજાર લેવાના છે તો ચોવીસ હજાર લોકો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવી શકે છે, જેને ધ્યાનમાં લઈ હું તમને ત્રણ એવા અગત્યના ડોક્યુમેન્ટ બતાવું છું મિત્રો. આ તો તમારે અત્યારથી જ કમ્પ્લીટ હોવા જોઈએ અને જો કમ્પ્લીટ નહીં હોય તો ક્યાંક ને ક્યાંક તમારે જ્યારે ડોક્યુમેન્ટ જમા કરાવવાના થશે ત્યારે ધક્કાદોરી વધી જશે મિત્રો. તો જે ડોક્યુમેન્ટ બતાવું છું, સુધારા કરવાનો હોય તો સુધારો અને નવા કયા ડોક્યુમેન્ટ કઢાવવાના છે એની વિશે હું તમને ચર્ચા કરવાનો છું. ઓકે, તો પેલું છે મિત્રો ડોમિસાઇલ. ઘણા લોકોને નહીં ખબર હોય કે ડોમિસાઇલ એટલે શું. તો મિત્રો, ડોમિસાઇલ એક એવું પ્રમાણપત્ર હોય છે કે જે તમે કંઈ ગુનો ન કર્યો હોય તેના ઉપર આધારિત હોય છે. મતલબમાં તમારા નજીકના જે તમને લાગુ પડતું પોલીસ સ્ટેશન છે ત્યાંથી તમારી પર કોઈ કાર્યવાહી નથી, એટલે કેસ બેસ નથી થયા, એના રિલેટેડ જ હોય છે અને એ તમને એક દાખલો કાઢીને આપશે, એના આધારે તમારે ડોમિસાઇલ બનાવવાનું હોય છે. મતલબમાં સર્ચ કરી લેજો ગૂગલમાં કે ડોમિસાઇલ શું કહેવાય. તો આ ડોમિસાઇલ તમે અત્યારથી જ કઢાવી લેજો અને આ ડોમિસાઇલ દરેક ભરતીમાં ફરજિયાત છે. અને એવું ન વિચારતા મિત્રો કે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે ત્યારે હું ડોમિસાઇલ કઢાવી લઈશ, કારણ કે ડોમિસાઇલ કઢાવવામાં ઘણા બધા ધક્કા થાય છે મિત્રો. એક હારે નથી, એક એક સામટી પ્રોસેસ પ્રોસેસ નથી, એને ઘણી બધી અલગ અલગ પ્રોસેસમાંથી નીકળવું પડે છે. એટલે તમે અત્યારથી જ જો ડોમિસાઇલ તમારી પાસે ન હોય તો એને કઢાવી લેવા હું તમને વિનંતી કરું છું. ઓકે, પછી ના કહેતા કે આવું થયું એમ. બીજું કે જેઓને આધાર કાર્ડ અને જન્મ પ્રમાણમાં અલગ અલગ ક્વેરી હોય, કોઈકને જન્મ તારીખ પ્રમાણે ક્વેરી હોય અલગ અલગ હોય, કોકને સરનેમ અલગ અલગ હોય, કોકને ભાઈ કરાવવાનું હોય અથવા તો કુમાર કરાવવાનું હોય, એવા વિવિધ પ્રકારના જે સુધારાઓ છે મિત્રો એ તમારે ફરજિયાત કરાવવા પડશે. જેમાં મુખ્ય રોલ પ્લે એ તમારો એલસીનો રહેશે, જે બાર બારમાની એલસી હોય તેના આધાર પ્રમાણે તમે સુધારા કરાવી શકો છો. અને સુધારા કરાવવા માટે તમારે કાંઈ ન કરાવવાનું હોય, બસ એફિડેવિટ કરાવવાનું હોય. એફિડેવિટ એટલે કે સોગંદનામું કરાવવાનું હોય છે કે આ વસ્તુ એક જ છે અને આ હું જ છું એમ. એવી રીતની તમારે અરજી કરવાની હોય છે. એટલે ફાઇનલ તમને પંચાયતમાંથી તમને એ પ્રમાણપત્ર આપી દેવામાં આવે. અને ત્યારબાદનો છે મિત્રો સૌથી અગત્યનો અને સૌથી મહત્ત્વનો અને મુખ્ય દસ્તાવેજ, તો કે જાતિનું તમારું પ્રમાણપત્ર, જાતિનો દાખલો તમારો મિત્રો. જો તમારો જાતિનો દાખલો તમારા અન્ય ડોક્યુમેન્ટ સાથે મેળ નહીં ખાતો હોય મિત્રો, તો તમે કટ ઓફમાં આવી પણ શકો છો અને ન પણ આવી શકો. એનું શું કારણ છે? માની લો કે તમે ઓબીસી જાતિના છો, પરંતુ તમારી જાતિના દાખલામાં આવું કંઈ લખેલું જ નથી તો તમે જનરલ જાતિમાં ગણાશો. એટલે તમારી જે મૂળ જાતિ છે એ ઓબીસી હોવા છતાં પણ તમે જનરલમાં ગણાશો મિત્રો. તો અત્યારથી જ મિત્રો, જો જાતિના દાખલામાં તમારે કંઈ ક્વેરી હોય તો એને સુધારો કરાવી લો. તો સાથે એક એ પણ જણાવી દઉં મિત્રો કે ઘણા મિત્રો લોકોને પ્રશ્ન હશે કે જે ડોમિસાઇલ સર્ટિફિકેટ છે એમાં કયા કયા પુરાવાની જરૂર પડે. તો મિત્રો, એમાં છે એક જેટલા જે ડોક્યુમેન્ટ છે એની જરૂર પડશે તમારે. ક્યાં ક્યાં છે છ છ? તો પહેલું છે મિત્રો એલસી, બાર પાસ કરીને જે એલસી હોય એ એલસી જોઈએ છે, એમાં તો કંઈ સુધારો ન થઈ શકે. ઓકે, બીજું છે રેશન કાર્ડ મિત્રો, ઓકે, હોય તો ઠીક છે, બાકી. ત્રીજું છે સોગંદનામું મિત્રો, આ અંગેનું સોગંદનામું તમારે કરાવવું પડે. ઓકે, ચોથું છે આધાર કાર્ડ અને પાંચમું છે પોલીસનો દાખલો. આ પોલીસનો દાખલો મુખ્ય છે, જે તમને પોલીસ સ્ટેશને જાઓ અને કહો કે મારે પોલીસનો દાખલો જોઈતો છે, ડોમિસાઇલ બતાવો, એટલે આપી દેશે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ ફરજિયાત છે અને બાકી કંઈ તમને પ્રશ્ન થતો હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો. ઓકે, તો મળીએ આપણે ફરી આવા જ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ઉમેદવારોને જય હિન્દ.